ધ્રાંગધ્રાના ગુરુકુળ ગેટ નજીક બાઇક સવારને નડ્યો અકસ્માત, બાઇક સવારનું ઘટના સ્થળે મોત થયું. સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા શહેરના હળવદ રોડ ગુરુકુળ ગેટ નજીક વહેલી સવારે રામગઢ રહેતા છાસિયા પ્રવીણભાઈ હીરાભાઈ બાઇક સવારને અકસ્માત નડ્યો હતો. જ્યારે અકસ્માત કેવી રીતે સર્જાયો તેનું કોઈ ચોક્કસ કારણ જાણવા મળ્યું નથી. અકસ્માતની જાણ થતાં આજુબાજુના વિસ્તારના લોકો દોડી ગયા હતા. ઘાયલ વ્યક્તિને સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો, જ્યાં હાજર તબીબો દ્વારા યુવાનને મૃત જાહેર કર્યો હતો. અકસ્માતની જાણ થતાં પોલીસ પણ ઘટના સ્થળે દોડી આવી હતી. અકસ્માત અંગેની પ્રાથમિક નોંધ લખી પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી. સાથે ધ્રાંગધ્રાના સુધરાઈ સભ્ય દ્વારા જણાવવામાં આવ્યું હતું કે એલએલટી વિભાગ દ્વારા જે રોડ પર દિશાસૂચક સફેદ પટ્ટાઓ કરવામાં આવતા હોય છે તે પટ્ટાઓ ન હોય, જેને કારણે અકસ્માત સર્જાયો હોય તેવી સંભાવનાઓ સેવાઈ રહી છે. એટલે તાત્કાલિક ધોરણે દિશાસૂચક પટ્ટાઓ કરવામાં આવે, જેથી નિર્દોષ વ્યક્તિઓ આવા અકસ્માતોનો ભોગ ન બને.